બોલ નહીં તો આમાં જ ગીત નાખવાનું છે.
વેકરામાં ઉતર્યો, વેકરામાં હજી ઉતરી ગયું પાણી.
મિત્રો, આ ચોમાસાની અંધારી રાત ને વાડીની મજા. લાઇટે નથી, વરસાદ ચાલુ છે, ધોમ વરસાદ ચાલુ છે અત્યારે. આજે 1 જૂન 2024. અત્યારે રાતના 9, 9:30 વાગ્યા છે. લાઇટે વહી ગઈ છે. વાડીએ કંઈ જમવાનું નહોતું એટલે આ રીતનો પ્રોગ્રામ કરી નાખ્યો, બટેટા ચિપ્સ બનાવવાનો. વાવાઝોડાની ફરંગટી સાથે જરા જરા બીક લાગે એવો વરસાદ ચાલુ. આમાં હવાર કાઢવાનું છે મિત્રો. આપણે એક શોર્ટ વિડીયો મૂકેલો છે, એ રીતનું આપણું ટ્રેક્ટર ફસાઈ ગયું હતું એટલે એને કાઢીને વાડીએ પહોંચાડવામાં મોડું થઈ ગયું, એમાં આપણે વાડીએ રોકાવું પડ્યું. હવે તો વહેલું હવાર થાય એટલે ભાગી જાય ઘેરે. બાકી તો આમાં કંઈ દેખાતું નથી, લાઇટ એવી વહી ગઈ. હવે આ ચિપ્સ બની જાય એટલે ખાઈ પીને હોઈ જાય, હવાર થાય વહેલું. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.